જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમકાર, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર. મારી ચેનલનું નામ છે Madhuben Maraviya. તો મારા વિડીયાને ખૂબ પસંદ કરજો અને મારા વિડીયાને આગળ લઈ આવજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ઈશ્વર અલ્લાહ તેરે નામ, સબકો સન્મતિ જે ભગવાન. ઈશ્વર અલ્લાહ તેરે નામ, સબકો સન્મતિ જે ભગવાન. એ રાતે નીંદરા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ. એ રાતે નીંદરા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ. એ હાથે કરશું ઘરના કામ, મુખથી બોલશું સીતારામ. હાથે કરશું ઘરના કામ, મુખથી બોલશું સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ઈશ્વર અલ્લાહ તેરે નામ, સબકો સન્મતિ જે ભગવાન. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલને ખૂબ આગળ લઈ આવજો. હર હર મહાદેવ હર.